નમસ્કાર મિત્રો, good morning. Payal Ahir official ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું છું અમદાવાદ એરપોર્ટ ઉપર અને અમારા એક બાપુ મિત્ર અહીં અમદાવાદ એરપોર્ટ ઉપર જ એક શોપ ધરાવે છે. આપણે આજે એની ઉડતી મુલાકાત લેવાના છે. આપને ત્યાંની ચીજો ગમશે. યસ, તો આ છે રેર પ્લેનેટ લક્સ. બધી રેર ચીજો છે. જો શરૂઆત અહીંથી થાય છે, શરૂઆત અહીંથી થાય છે. અલગ પ્રકારનું છે આ બધું પ્રાણી. આ પણ બધી બધી કોસ્ટલી ચીજો છે. ઉપર પ્રિન્ટ તો હવે ત્રણ હજાર નવસો નવ્વાણું. આ મૂર્તિઓ અહીં છે ભગવાનની બધી સાતસોથી કરી અને પાંત્રીસો, અહીં સત્તર હજારની પ્રિન્ટ છે. ઉપર તો હવે શું હશે જોવા જવું પડે. આ જો સત્તર હજારની પ્રિન્ટ. બાકી બધું આમ જોઈને આમ થાય છે કે ના કંઈક અલગ મસ્ત. જુઓ માત્ર, કારણ કે આ લેવા જશો તો આપણે વેચાઈ જવું પડે એમ છે. આ આ ખૂણો ગમ્યો છે ને, અદ્ભુત. જો વાહ, મસ્ત કલાકૃતિ, કલાત્મક, સાથે એક મુદ્રા છે. બસ જુઓ, કાંઈ બોલવાની જરૂર જ નથી. બાપુ જય માતાજી.
જય માતાજી.
નેક્સ્ટ ટાઈમ આવે એના કરતાં આ વખતે વધારે સરસ સજાવટ છે. કિચન કિંમત તો મારે વાંચવી હોય તો જરાક બતાવી દો. કંઈક સાતસો રૂપેડીનું છે, જેના માટે રૂપેડી હોય એના માટે. આપણે તો ગાડાના પૈડા જેવડું એક રૂપિયો એવું સાંભળ્યું છે. અને હજી સ્થિતિ કાંઈ બહુ અતિશય ફરક પડી ગયો હોય, એટલે કે આવા સાતસોવાળા કિચન વાપરી એવી તો નથી જ થઈ. અહીંયા બધું મસ્ત કલાત્મક ઇન્ડિયા, સ્ટેચ્યુ ઓફ યુનિટીના બધા. વાહ, ગણપતિ બાપા સૌનું કલ્યાણ કરજો. સ્પેશિયલ આ ગમ્યું. આ એન્ટિક ચીજો બધી. કંપાસ, મેપ કંપાસ છે. જય બજરંગ બાપા. છે ને અદ્ભુત. સોળ નવસો નવ્વાણું. જય ગણપતિ બાપા. આખી દુનિયાના ઘરોમાં આ મૂર્તિ રે રહી શકે, ખરીદી શકે એવી પ્રાર્થના આપને. ખરીદી મતલબ એ લેવલ એમ, એટલી સંપન્નતા હોવી. ચલો બાપુ, જય માતાજી. ચલો આવજો. તો એરપોર્ટ અમદાવાદ પધારો તો અમારા મિત્રની શોપ તમને હાલે બતાવી. પધારજો ભાઈ, અનુકૂળતાએ. ફરી એક વખત જોઈ લો રેર પ્લેનેટ. બધી રેર ચીજો.
વાહ, આજુબાજુ પણ બધું ભવ્ય જ છે. એક એક ચીજ હા જોવાલાયક કહી શકીએ. બાકી કોઈકના માટે તો બની જશે, પછી લાખોની હોય કે કરોડોની હોય. જો ભવ્ય, બધા ભવ્ય શોરૂમો છે, લક્ઝરી આઈટમો ખૂબ જ આમ મનને ભરી દે આનંદથી. એક તો ઠંડક હોય, સાફ સફાઈ માટે પણ આ લોકો એકદમ સાફદા હોય છે. ગુજરાતનો એરપોર્ટ અમદાવાદ. વહેલી સવાર છે એટલે સાડા આઠ વાગ્યા છે, એટલી ભીડ નથી. ચાલો, આપ સૌનો આ વીડિયો જોવા માટે આભાર. અને જે કોઈ આ ચેનલ ઉપર નવા હો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. અને આપ કદાચ આ જગ્યાએ આવ્યા હો, કાંઈ આપના સંસ્મરણો હોય તો પ્લીઝ કોમેન્ટ કરજો. જય હિન્દ, વંદે માતરમ.